ફિલ્મ "ઉડન છૂ" લાગણીઓ અને સંબંધોનું અદભૂત મિશ્રણ. ગુજરાતી ફિલ્મ "ઉડન છૂ" ફિલ્મ છ સપ્ટેમ્બરે રિલીઝ થતાની સાથે જ દર્શકોના દિલમાં પોતાનું સ્થાન બનાવી લીધું છે. આ ફિલ્મ ખાસ કરીને પારિવારિક પરિવાર સાથે માણી શકાય તેવી છે અને તેના સંબંધો અને લાગણીઓના અદભૂત મિશ્રણ સાથે આ ફિલ્મ એન્ટરટેઇન્મેન્ટ પેકેજ છે. નવેમ્બર ફિલ્મ્સ અને ઇન્દિરા મોશન પિક્ચર્સના બેનર હેઠળ બનેલી આ ફિલ્મમાં મનોરંજન માટે કોઈપણ પ્રકારની કચાસ રાખવામાં આવી નથી. જે લોકોને પારિવારિક અને કોમેડી ફિલ્મો જોવી પસંદ હોય એવા લોકોને આ ફિલ્મ પસંદ આવશે. ફિલ્મમાં ઘણા ઇમોશન છે, ઘણા સંબંધો દર્શાવવામાં આવ્યા છે અને આ જુદા જુદા સંબંધોની જુદી-જુદી લાગણીઓ દર્શાવવામાં આવી છે. આ ફિલ્મમાં દેવેન ભોજાણી, પ્રાચી શાહ પંડ્યા, આર્જવ ત્રિવેદી, આરોહી પટેલ જેવા ખ્યાતનામ અને પ્રતિભાશાળી કલાકારો છે. આ ફિલ્મ સંપૂર્ણ પારિવારિક મનોરંજક ફિલ્મ છે. ફિલ્મ શરૂ થતાની સાથે જ તમને જકડી રાખે છે. ફિલ્મમાં જૂના મિત્રો વચ્ચે લાગણીઓનો સંબંધ, બાપ-દીકરીનો સંબંધ, મા-દીકરાની તકરાર, ભાઈ-બહેનનો પ્રેમભર્યો સંબંધ દર્શાવવામાં આવ્યો છે, તો કેવી રીતે હાઉસ હેલ્પને પરિવારનો જ ભાગ માનવામાં આવે છે એ પણ દર્શાવવામાં આવ્યું છે. આ ફિલ્મની સ્ટાર કાસ્ટે પોતાની ભૂમિકાને સંપૂર્ણ ન્યાય આપ્યો છે. સિંગલ મધર પાનકોર પાપડવાલાની ભૂમિકામાં અભિનેત્રી પ્રાચી શાહ પંડ્યા ઊંડાણ અને આકર્ષણ લાવે છે, તો સિંગલ ફાધર હસમુખ મહેતા તરીકે દેવેન ભોજાણીએ ખૂબ જ સારું કામ કર્યું છે. અનીશ શાહનું અદભૂત ડિરેક્શન અને તેઓ ઉપરાંત અંકિત ગોર અને પાર્થ ત્રિવેદીએ લખેલી આ સત્ય ઘટના પરની કાલ્પનિક વાર્તા એક એક ક્ષણે દર્શકોને જકડી રાખે છે. ફિલ્મના દરેક કલાકારોએ પોતાના પાત્રને પૂરી રીતે ન્યાય આપ્યો છે. ક્રીના એ હસમુખ પટેલની દીકરી હોય છે, જેમનું સામાન્ય ફેમિલી બેકગ્રાઉન્ડ હોય છે, જ્યારે હાર્દિક એ સિંગલ મધર પાનકોર પાપડવાલાનો દીકરો હોય છે, જેમનો ખૂબ મોટો પાપડનો બિઝનેસ હોય છે. સહાયક કલાકારોમાં પિન્ટુ મામા તરીકે જય ઉપાધ્યાય, જાહ્નવી તરીકે અલીશા પ્રજાપતિ અને સેમી તરીકે નમન ગોરનો સમાવેશ થાય છે. તેઓએ આ ફિલ્મની વાર્તામાં ચાર ચાંદ લગાડી દીધો છે. ઉડન છૂ ગુજરાતી સિનેમામાં કુટુંબ અને આનંદની પરિચિત થીમ્સ પર તાજગીપૂર્ણ પરિપ્રેક્ષ્ય પ્રદાન કરીને પોતાને અલગ તારવે છે. ઉડન છૂ તેના સંબંધિત પાત્રો અને સાર્વત્રિક અપીલ સાથે એક નવો વળાંક રજૂ કરે છે. ઉડન છૂ એ એક માત્ર ફિલ્મ નથી, તે જીવન, પ્રેમ અને હાસ્યનો ઉત્સવ છે.
भाई, मैं तो बहुत एक्साइटेड हूँ और मैं गुजराती हूँ, भले हिंदी सीरियल में काम किया है, फिल्मों में काम किया है, પણ હું છું ગુજરાતી, ગુજરાતી હાલાય લોહાણો છું અને પહેલી વહેલી વાર ગુજરાતી ફિલ્મ કરી રહ્યો છું, તો અતિશય ઉત્સાહમાં છું, હરખપદોડો થઈ ગયો છું. તો અને હા, ઓફકોર્સ થોડી નર્વસનેસ પણ છે કે ભાઈ ગુજરાતી પ્રજાએ મને બધી જગ્યાએ પ્રેમ મળ્યો છે, ખાસ કરીને આપણી ગુજરાતી પ્રજાએ મને ખૂબ પ્રેમ આપ્યો છે આટલા વર્ષોમાં, આટલા બધા કેરેક્ટર્સમાં, કે be as a actor or as a director. અને આ પહેલ વહેલી વાર આ નવો પ્રયાસ છે મારો, તો મેં મારી રીતે પૂરી મહેનતથી અને ધૈર્ય સાથે ને you know dedication ને વોટ એવર એવરીથિંગ ઓનેસ્ટીથી મેં કામ કર્યું છે અને બસ આશા રાખું છું કે ઓડિયન્સને આ ઉડન છૂ મારી જે ફિલ્મ છે એ ગમે. એના ઘણા બધા કારણો છે કે આ ફિલ્મ શું કામ જોવી જોઈએ, જે તમે સાંભળ્યું જ હશે. આટલું સુંદર મજાની કાસ્ટ મારી આજુબાજુમાં બેસી છે એ સૌથી મોટું કારણ છે.
દર્શકોને શું ખાસ સંદેશો આપવા માંગશો?
દર્શકોને એ જ કહેવા માંગીશ કે આ એક પારિવારિક મનોરંજન છે, જેમાં ફૂલ ફેમિલી સાથે જાઓ અને થોક બંધ જાઓ, પંદર વીસ વીસ જણા જાઓ, ગ્રુપ બુકિંગ કરાવો અને જલસા પડી જશે. અને રોમેન્ટિક ફિલ્મ છે, ફેમિલી ફિલ્મ તો છે જ, રોમાન્સ પણ છે, પણ બધો veg romance, middle age love story છે, યુથ લવ સ્ટોરી છે અને ટ્રાયંગલ ને ફોર એંગલ ને એવું ઘણું બધું જાત જાતનું બધું ગૂંથણીઓ છે.
Okay,
તો ફૂલ ઓન એન્ટરટેનમેન્ટ વેલ્યુ છે આમાં. કોમેડી પણ છે અને ડ્રામા પણ છે. સંગીત સુંદર, આરોહીએ કીધું, સુંદર પાસું છે સંગીત આ ફિલ્મનું.
Long.
Prachi जी, आप क्या कहेंगे इस फिल्म के बारे में?
सब कुछ तो कह दिया देवेन जी ने।
અરે યાર.
फिर भी आपके वर्ड्स में, फिर भी आपके वर्ड्स में।
आपके आपके वर्ड्स आप।
मेरे वर्ड्स में मैं यही कहूंगी कि अ, प्यार के बारे में बात करती है ये फिल्म। हर उम्र हर उम्र में प्यार हो सकता है, ये दर्शाती है ये फिल्म। और कंप्लीट फैमिली फिल्म है। म्यूजिक बहुत अच्छा है। मुझे एक बार भी ऐसा नहीं लगा कि मैं एक गुजराती फिल्म कर रही हूँ। ये हिंदी स्तर के अ, टक्कर की जिस तरह से बनाई गई है वैसी ही फिल्म है और इस बात का मुझे बहुत गर्व है, क्योंकि मैं हूँ तो मैं गुजराती हूँ, गुजराती जैन हूँ, married to a Gujarati, but since my mother is a Maharashtrian, so Marathi ज़्यादा बोली जाती है, પણ મને ગુજરાતી આવડે છે and I am very very proud of this film.
Sir, એક બીજો શોર્ટ સવાલ, ગુજરાત સાથે બીજા કયા અન્ય રાજ્યોમાં પણ રિલીઝ થવાની છે?
આ
બધી જ જગ્યાએ,
ગુજરાત
બધી જગ્યાએ, ગુજરાત બધી જગ્યાએ રિલીઝ.
બધી જ.
મૂવીઝ આવી રહી છે, આપ નવું એક ઉડન છૂ એક ક્લાઇમેક્સ લાવો છો, શું છે ખાસ વિશેષ એમાં કે જેથી કરીને લોકો આકર્ષે? થોડું ઉપર બે.
સો આમાં જે જે વેરી વેરી અટ્રેક્ટિવ ટ્રેટ્સ જે કહેવાય કે જે ફિલ્મમાં હોય તો લોકો એ જે આ- આવે જ સિનેમા ઘર સુધી, તો એવું સંગીત છે, અ, એ એ સરસ મજાની કાસ્ટ છે. અ, બહુ જ બહુ જ ફ્રેશ કાસ્ટિંગ થયું છે આમાં. એમ પહેલાં કોઈએ ક્યારે કોઈકની જોડે કામ કર્યું હોય એવું નથી બન્યું અ, ફિલ્મોમાં, તો એ બહુ જ નવા નવા કોમ્બિનેશન, નવી નવી કેમિસ્ટ્રીઝ જોવા મળશે આ ફિલ્મમાં. અમ, કોઈ પણ પછી એ રિલેશન કેમ ના હોય, દરેક સંબંધ બહુ જ સુંદર રીતે અ, દર્શાવવામાં દર્શાવવામાં આવ્યો છે. અ, પછી એ અ, જૂના પ્રેમીઓનો હોય કે પછી ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડનો હોય કે ભાઈ બહેનનો હોય કે પછી અ, અ, પપ્પા અને દીકરીનો હોય, મમ્મી અને અ, દીકરાનો હોય, અ, બધી જ અ, બધી જ કડીઓ બહુ જ સરસ રીતે આમ એકબીજા જોડે સંકળાયેલી છે અને પછી એ જ્યારે એમાં જ્યારે કેઓસ થાય છે ત્યારે શું થાય છે એ છે ઉડન છૂ.
ઓકે.